નમસ્કાર મિત્રો, હું છું પ્રિયંકને આપનું સ્વાગત કરું છું ગેમ નગરીના એક નવા એપિસોડમાં. આપણે આજે જે ગેમ રમવાના છીએ The Room, એનો ચેપ્ટર 3 પૂરું કરવાની આપણે ટ્રાય કરીશું. લાસ્ટ એપિસોડમાં તમને ખ્યાલ હશે કે આપણે બે એપિસોડ જે પૂરા કર્યા હતા, જેમાં એક બોક્સ આપવામાં આવ્યું હતું અને એ બોક્સ આપણે અનબોક્સ પઝલ દ્વારા કરવામાં આવ્યું હતું. તો એવી જ રસપ્રદ એક પઝલ આની અંદર હશે જે થોડી અઘરી પણ હશે. અને લાસ્ટ જે આપણે ચેપ્ટર 2 જે પૂરું કર્યું એની બહુ જ લાંબો વિડીયો બન્યો હતો, તો આને આપણે જલ્દી પૂરું કરવાનો ટ્રાય કરીશું, જેથી કરીને તમને પણ જોવાની મજા આવે. અને તમે જો મારા જૂના વિડીયો જો હજી સુધી નથી જોયા તો ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરીને તમે જોઈ શકો છો. ફિલહાલ આપણે આ ગેમ છે એ સ્ટાર્ટ કરીએ. જો તમે પહેલી વાર મારો વિડીયો જોતા હોય તો લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન ઉપર ક્લિક કરી દો, જેથી કરીને તમને મારા જેટલા પણ સારા સારા વિડીયો છે, નવા નવા વિડીયો છે, એ તમને ટાઈમ ટુ ટાઈમ મળતા રહે. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ છીએ ગેમ. ચેપ્ટર 3 છે, જેની અંદર આપણને એક આ રીતનું બોક્સ આખું ટેબલ ટાઈપનું આપણને આપવામાં આવ્યું છે. હવે જોઈ લઈએ, એના બધું ઉપરનું પણ છે, નીચે પણ છે, મતલબ ઉપર નીચે બે જગ્યાએથી આપણે પ્રોસિજર કરવાની હશે. ઓકે, અહીંયા પણ છે, મતલબ ચારે બાજુ છે ઓપન કરવાનું. આપણે સ્ટાર્ટ અહીંથી કરીએ. ઓકે, અહીંયા એક બે બટન આપવામાં આવ્યા છે અને આપણે લેન્સ પહેરીને જોઈએ. લેન્સ, ઓકે, તો જેવી રીતે તમને ખ્યાલ આવે છે કે અહીંયા એક આપણને લેન્સ દ્વારા દેખાય એવું એક આપ્યું છે, જે આપણે બટન ચેન્જ કરવાનું છે. આખું રાઉન્ડ છે એને ફેરવીને ટ્રાય કરીએ છીએ. ઓકે, નીચેનું થયું છે, હજી સુધી ફરતું નથી. આપણે બીજી સાઈડનું ટ્રાય કરીએ. ઓકે, થઈ ગયું છે. ચલો આગળ જોઈએ, ખુલી જાય છે કે નહીં આ બોક્સ, દરવાજો. તો આપણને કંઈક મળશે અંદરથી ઓબ્જેક્ટ. ઓ, દરવાજો તો નથી, પણ અહીંયા લગાવવા માટે એક હુક આપ્યું છે, મતલબ એનું કોઈ આપણે ગોતવો પડશે દરવાજા જેવું, એનું મતલબ કોઈ હુકને જે લગાવવાનું હોય એ ટાઈપનું આપણે ગોતવું પડશે.
પૃથ્વીના ગોળામાં બધા અમુક મિસિંગ પાર્ટ છે, આપણે ગોતીને લગાવવાના રહેશે. ચલો જોઈ લઈએ આગળ શું શું આપણને મળે છે. ઓકે, એક બોક્સ પણ છે નાનું એવું કે અહીંયા પણ જાય છે, લાઇટો ચમકે છે. ઓકે, આની અંદર પઝલ જેવું છે, તો એ આપણે પછી કરીએ, કારણ કે એના માટે કોઈ હિન્ટ કે એવું કંઈક આપણને મળશે આગળ. ઉપરની સાઈડ પણ હજી સુધી તો ઉપરનું કોઈ ઓબ્જેક્ટ આપણને મળ્યું નથી. ઉપર છે, ઉપરનું પણ આવશે. પહેલાં આપણે નીચે જોઈ લઈએ કઈ રીતનું છે. ઓકે, અહીંયા એક લોક છે જેની ચાવી આપણે ગોતવાની રહેશે. અહીંને લેન્સથી ટ્રાય કરીએ પણ કંઈ ખ્યાલ દેખાતું નથી કઈ હોય એવું. ઓકે, અહીંયા દરેક જગ્યાએ આપણે ક્લિક કરીશું એટલે આપણને ખ્યાલ આવશે. ત્યાં જ્યાં નજીક જશે ત્યાંથી કોઈને કોઈ ઓબ્જેક્ટ તો આપણને મળશે જ. ફિલહાલ તો અહીંયા ક્લિક કરી રહ્યા છે પણ હાલ કંઈ મળી રહ્યું નથી. જોઈએ આગળ શું છે. મતલબ બધી બાજુ જે ચોરસ આપ્યા છે, ચોરસમાંથી કંઈક ને કંઈક તો નીકળશે જ. ફિલહાલ તો અહીંયા કંઈ શો નથી કરી રહ્યું. ચલો જોઈએ હજી આગળ. ઓકે, આપણે બધી બાજુ આપણે ટ્રાય કર્યું છે પણ ક્યાંય કંઈ મળતું નથી. તો આપણે કંઈક બીજું ઓબ્જેક્ટ એ રીતનું ગોતવું પડશે. જોઈ લઈએ છીએ. આ આપણને લાસ્ટ ચેપ્ટરની અંદર જે ફોટો મળ્યો હતો એ હજી આપણી સાથે જ છે. મતલબ આ ચેપ્ટરની અંદર પણ આ ફોટાનો ઉપયોગ થતો હશે. પાછળ એનો ટાઈમ લખ્યો છે ને આગળ ફોટો છે. તો હવે શું છે એ આપણે જ્યારે આગળ કંઈક ઓબ્જેક્ટ કે એવું કંઈક મળશે તો આપણને ખ્યાલ આવશે કે આ ફોટો કેમ હજી આપણને આપ્યો છે, એનો ઉપયોગ શું છે. જોઈએ હવે આગળ. અહીંયા નીચે ક્યાંક હોવું જોઈએ અને અહીંયા ક્યાંક લાગે છે. ઓકે, આ રહ્યું છે. ચલો, બટન એક હતું આપણે ઓપન કર્યું છે, જોઈએ શું મળે છે. ઓકે, આપણને એક બોક્સ મળ્યું છે. બોક્સની અંદર પઝલ પણ છે. હવે પઝલ આપણે સોલ્વ કરવાની રહેશે. જે ગોળ છે એને આપણે બીજી સાઈડ પહોંચાડવાનું છે. તો હવે કઈ રીતે પહોંચાડીએ એને જોઈ લઈએ. ઓકે, આમાં કનેક્ટ થાય છે.
અહીંયા બીજે ક્યાંય, બીજે તો ઓકે, બીજે ક્યાંય કનેક્ટ તો થતું નથી, તો આપણે ત્યાં જઈને કનેક્ટ કરવું પડશે જ્યાં આપણે લઈ ગયા હતા. ઓકે, અહીંયા પણ કનેક્ટ થઈ ગયું છે, એટલે આને આ બાજુ ધકેલીએ. હવે અહીંયા બીજો પાર્ટ એનો જે કનેક્ટ થતો હશે એ આપણે ગોતવાનો છે, જોઈ લઈએ. ઓકે, આ કનેક્ટ થઈ ગયો છે અને બીજો એક આ પણ થાય છે, બે કનેક્ટ થાય છે. મારા ખ્યાલથી આ આપણે લઈએ, કારણ કે આ રહ્યો એ બીજી સાઈડ આપણને પહોંચાડવામાં મદદ કરશે, એ ત્યાં કનેક્ટ થાય છે. ઓકે, હા ચલો, ઓપન થઈ ગયો છે ને એક ચાવી પણ આપણને મળી ગઈ છે. અને I think આ જે ચાવી છે આપણે લોક જોયું તો એની જ હશે. ઓકે, પૃથ્વીનો જે આપણે ગોળો જોયો હતો એના વિશે એમાં ચિઠ્ઠીમાં લખ્યું છે. લોક જોઈ લઈએ. ચલો, લોક તો ઓપન થઈ ગયું છે. કે આને આવી રીતે ફેરવીને લોક ઓપન કરવાનું છે. ઓકે, બીજી સાઈડ ફેરવવાનું છે. ઓહ, આ તો પઝલવાળું છે એવું છે. આમાં અડધે સુધી જ આપણે ઓપન કરવાનું છે. જોઈએ, 2 3 4 5. અરે, એક સાઈડ 5 હતું તો બીજી સાઈડ બી 5 હોવું જોઈએ ને. 1 2 3 4 ને 5. ચલો, બીજી બાજુ 4 છે. 1 2 3 4. હવે આ બાજુ છેક સુધી થઈ જવું જોઈએ, નહીંતર પછી બહુ યાદ રાખવું થોડુંક અઘરું થઈ જશે. લાસ્ટ છે. ઓકે, થઈ ગયું છે લાસ્ટ સુધી. તો હવે આ બાજુ બી પૂરું થઈ જશે. ઓ, એક સાથે બે ખુલી ગયા છે.
ચલો, આ તો ઓપન થઈ ગયું. ઓકે, એક આપણને દૂરબીન જેવું મળ્યું છે અને આગળ કંઈક લગાવવાનું હોય એવું પણ લાગે છે. તો I think આપણે એમાં ફોટો મૂકીને ટ્રાય કરીએ, કારણ કે આપણી પાસે છે ત્યાં, જો લાગી જાય તો. ઓકે, ફિટ થઈ ગયું છે. જોઈ લઈએ શું દેખાય છે. તો આમાં તો કંઈ દેખાતું નથી, કંઈ ખ્યાલ નથી આવતો, આમાં કંઈ દેખાતું નથી. તમારા ખ્યાલથી આપણે લેન્સ પહેરીને ટ્રાય કરવું પડશે. લેન્સ પહેરીને ટ્રાય કરીએ. ઓ ભાઈ, આ તો આખું મૂવી ટાઈપનું દેખાડે છે. શું છે જોઈએ શું આવે છે. ઓકે, આ એક આપણને વર્ડ મળ્યો છે જે આપણે આગળ ક્યાંક એડ કરવાનો હશે. હવે એ પણ આપણે ગોતવું પડશે કે કઈ જગ્યાએ આ લખવાનું છે. અહીંયા આટલામાં તો આપણે બધું જોયું છે, પણ અહીંયા કંઈક દેખાઈ રહ્યું છે. ઓકે, અહીંયા કંઈક ઓબ્જેક્ટ છે. કે ફરીથી આપણને એક બોક્સ નું જે છે, મારા ખ્યાલથી આ જે ચોરસ આપણને મળ્યું છે, જ્યાં હુક લગાવવાનું હતું ત્યાંનું હોવું જોઈએ. આપણે એકવાર ટ્રાય કરીએ, કારણ કે એના સિવાય બીજું કોઈ તો મને તો દેખાતું નથી. ટ્રાય કરીએ આની અંદર. ઓકે, એનું જ હતું. અને ફરી એક બોક્સ આપણને અહીંયા જોવા મળે છે. તો હવે આની અંદર આપણે જે ત્યાં સ્પેલિંગ છે દેખાણો હતો આપણને, જે શબ્દ આપણને દેખાણો હતો એ આપણે અહીંયા ગોઠવી દઈએ. કોઈ પણ વસ્તુ છે આપણને આસાનીથી તો મળવાની જ નથી. આપણા માટે બધું કેને કે મહેનત જ લખી છે. આપણે કોઈ વસ્તુ આરામથી નહીં મળે. દરેક વસ્તુને ઓપન કરવા માટે દિમાગ લગાવવું પડશે, મહેનત કરવી પડશે અને ત્યારે જ ઓપન થશે. ચલો, ઓલમોસ્ટ થઈ ગયું છે. ઓકે, એક ડાયમંડ આપણને મળ્યો છે અને એક લેટર પણ મળ્યો છે. ઓકે, ડાયમંડ છે આપણે લગાવવાનો છે અને બે આના એક પાર્ટ છે અલગથી, તો એ પણ આપણે ત્યાં જોઈન કરવાના રહેશે. તો આપણે જોઈ લઈએ. ફિલહાલ તો અહીંયા મને લાગે છે આપણે જે એનો શેપ ઉપરથી મૂકીને ટ્રાય કરીએ. ઓકે, ઓકે, એની ઉપર જે છે એ લાઇટ થઈ ગઈ છે ડાયમંડના કારણે, તો આને આપણે ફેરવીને જોઈએ શું. ઓકે, આની લાઇટ છે એ આખી પતલી થઈ રહી છે. ઓકે, ફરીથી આપણને એક ઓબ્જેક્ટ મળ્યું છે. હવે આ જે ઓબ્જેક્ટ છે ગોળ છે, તો આપણે ગોળ જ્યાં મૂકવાનું હોય એવું કંઈક આપણે ગોતવું પડશે. અને I think અહીંયા નીચે જ છે. ઓકે, આ રહ્યું. ઓકે, આની અંદર તો ચોરસ પણ છે, તો આપણે જોઈ લઈએ આની અંદર પાછળ એવું કંઈ છે કે નહીં. યસ, છે ચોરસ, મતલબ આનું જ છે. ઓકે, ચલો એક ઓબ્જેક્ટ મળ્યો છે અને અહીંયા પણ એક ખાનું દેખાય છે, જોઈ લઈએ. ઓકે, બીજો ઓબ્જેક્ટ છે આપણને નકશાનો એક જે અધૂરો પીસ છે એ આપણને મળી ગયો છે. સોરી, પૃથ્વીનો જે ગોળો છે એનો અધૂરો પીસ છે એ આપણને મળી ગયો છે. ચલો લગાવી દીધો છે. અને ઉપરની સાઈડ, ઓકે, ફરી એક ઓબ્જેક્ટ મળ્યું. ચલો સરસ. જોઈએ કે આપણને આ જે ઓબ્જેક્ટ મળ્યું છે હવે કઈ જગ્યાએ લગાવવાનું છે. પહેલાં તો આપણે આને ફિટ કરી દઈએ. અહીંયા પેલો ઓબ્જેક્ટ અહીંયા લગાવી દઈએ. નીચે કે નીચે નહીં, ઉપર લગાવવાનું છે. હા, ઉપરનું જ છે. ચાલો જોઈએ આગળ શું થાય છે. ચલો, એક બટન ઉપર અહીંયા આપણે પ્રેસ કર્યું છે, જે અહીંયા ઓપન થયું છે એનું, અને એનો સમય કાંટો પણ કંઈક ચાલી રહ્યો છે. તો અહીંયા તો કંઈ દેખાતું નથી કંઈ થતું એવું. કે બીજું ટ્રાય કરીએ. ઓકે, અહીંયા બાજુમાં ઓપન થયું છે. ઓકે, કાંટો પૂરો થાય ત્યાં સુધીમાં આપણે બટન પ્રેસ કરવાનું છે. ઓકે, અહીંયા ક્યાંય જલ્દી જલ્દી જલ્દી. અરે હા, બચી ગયા ફરીથી. ઓકે, ફરી એક ઓબ્જેક્ટ મળી ગયું છે આપણને. ફાઇનલી બીજું આપણને ઓબ્જેક્ટ મળ્યું છે, જેની માટે આપણે બહુ મહેનત તો નથી કરી, પણ હા, ફાસ્ટ કરવું પડ્યું છે આપણે. ચલો, પૃથ્વીના ગોળામાં ફિટ થઈ જાય.
ચલો, બીજું પણ ઓપન થઈ ગયું. એક ઉપર થયું, બીજું નીચે થયું. મતલબ હજી બે આપણે ઓપન કરવાના છે અહીંથી. હવે એના માટે આપણે ફરીથી જોઈ લઈએ ક્યાંથી છે. I think જે ઉપર બટન પ્રેસ કર્યું હતું એમાં એકમાં લાઇટ બંધ થઈ ગઈ છે અને બીજી ચાલુ છે. મતલબ હજી આપણે એવું જ કંઈક કરવાનું છે. જોઈ લઈએ, ચલો ફેરવીને. ઓકે, અહીંયા છે બટન. ચલો, બટન પ્રેસ કરી દીધું. હજી બીજું. ઓકે ભાઈ, જલ્દી જલ્દી. ઓકે, આપણને આ વખતે પૃથ્વીના નકશાનો પાર્ટ નથી મળ્યો, એની જગ્યાએ કોઈ ચાવી જેવું ઓબ્જેક્ટ મળ્યું છે. ઓકે, ચાવી જ છે કે આટલી બધી ચાવી છે, તો ચાવી માટે આપણે અહીંયા છે એનો શેપ એ રીતનો જોઈ લઈએ કઈ રીતનો શેપ છે એકવાર, પછી ટ્રાય કરીએ. ઓકે, અને અહીંયા ઉપર ફિટ કર્યું અને અહીંયા ફિટ કરીને જોઈએ આ રીતનું. ના, ઓલરેડી એનું છે તો હમણાં રહેવા દઈએ, પછી ટ્રાય કરીએ એના માટે. આ અહીંયા ફિટ નથી થતું, બીજું ટ્રાય કરીએ. બી નથી લાગતું. હા, બરાબર છે શેપ. આનું જે છે એ I think આ રીતનું હોવું જોઈએ, પણ થોડો શેપ અલગ પડે છે. ટ્રાય કરી જોઈએ, ચલો એકવાર લોક ઓપન થઈ જાય તો. ઓકે, હજી લોક ઓપન નથી થયું, મતલબ શેપ આપણો ક્યાંક કંઈક અલગ છે. આનો જે શેપ છે એ તો બરાબર છે. I think ઉપરનો થોડુંક ચેન્જ થાય છે. આપણે જમણી સાઈડનું ટ્રાય કરીએ. અને લગાવીને ટ્રાય કરીએ હવે. ઓહ, હજી પણ ખોટું બતાવી રહ્યું છે શેપ. આપણે ફરીથી કંઈક ચેન્જ કરવું પડશે.
આટલી બધી ચાવી આપી છે પણ મેચ થતો નથી. એના જે ડિઝાઇન આપી છે એ પ્રમાણે મેચ કરવાનું છે. I think બીજું બધું બરાબર છે. આ થોડુંક ટ્રાય કરીએ એકવાર. ચલો, ઓ ફાઇનલી લાગી ગઈ છે ચાવી અને આપણને ફરી એક ઓબ્જેક્ટ મળ્યું છે જે કાચ જેવું છે, જે આપણે લેઝર હતી ત્યાં જ લગાવવાનું છે. ચાલો ચેક કરી લઈએ. ઓકે, લેઝરમાં ફિટ થઈ ગયું છે અને લાઇટ બીજી બાજુ પણ થઈ ગઈ છે. ને ત્યાં ફરી એક ઓબ્જેક્ટ મળ્યું છે ને બોક્સમાં તો કંઈ ખ્યાલ આવી નથી રહ્યો શું છે શું નહીં. એને ચેન્જ કરવાથી તો કંઈ થતું નથી. આપણે એક કામ કરીએ, લેન્સ પહેરીને ટ્રાય કરીએ. ઓકે, ફિલહાલ આને લેઝરને આપણે હવે આની અંદર ગોઠવવાની છે. ઓકે, ઉપર આને થોડું નીચે લઈ લઈએ. ઓકે, હવે આને જોઈન કરીએ. ઓકે, હજી સુધી અહીંયા તો ઉપર નીચે થાય એવું છે નહીં કંઈ. લેઝરને આપણે મોકલવાની છે બીજી સાઈડ હજી. ઓકે, હવે થઈ જવું જોઈએ મારા ખ્યાલથી. હા, થઈ ગયું. ચલો ફાઇનલી. ઓકે, ઉપરની સાઈડ એક વાવ સરસ મજાની ગેલેક્સી જેવું ઓપન થયું છે અને એક ઓબ્જેક્ટ પણ આપણને મળી ગયો છે જે પૃથ્વીના ગોળાનો છે. ફિટ કરી દઈએ એને. કઈ ગયો પૃથ્વીનો ગોળો? ઓકે, આ બાજુ છે. હજી એક ચોરસ બાકી છે, આપણે ચોરસ એક લગાવવાનો બાકી છે આના પછી. ઓકે, નીચેને પણ ઓપન થઈ ગયો છે. એક લાસ્ટ ઉપરનો દરવાજો બાકી છે. તો હવે આપણે જોઈ લઈએ કઈ. અહીંયા તો કોઈ બટન પ્રેસ થતું નથી, મતલબ આનું કામ મારા ખ્યાલથી પૂરું થઈ ગયું હશે. જોઈ લઈએ આગળ.
ઓકે, અહીંયા ક્લિક કરવાથી થયું છે. આપણી પાસે એક છે ગોળ ફેરવવાનું, ટ્રાય કરી નથી. ચલો, એનાથી દરવાજો ખુલી ગયો છે અને એમાં પણ બ્લેન્ક છે, મતલબ આમાં ચોક હું કહું લેન્સ પહેરીને જ જોવું પડશે. કે લેન્સ પહેર્યો અને દેખાઈ ગયું છે. જ્યાં કંઈ ના દેખાય ને ત્યાં લેન્સ પહેરી જ લેવાનો, જ્યાં કંઈ ખ્યાલ ના આવે એટલે આપણને ખ્યાલ આવી જશે કે હા શું છે. હવે આપણે આપણી પાસે ઓલરેડી બે ચેપ્ટરમાં જે સિમ્બોલ બનાવ્યો છે એ જ સિમ્બોલ આની અંદર બનાવવાનો છે. ઓકે, થઈ ગયો છે. ઓકે, ફરી એક આપણને બોક્સ મળ્યું છે. જોઈ લઈએ બોક્સ. ઓહ, ઓકે, આ ચોરસ બોક્સ છે ને જે નિશાની છે ને એ નિશાની મારા ખ્યાલથી આપણે એક જગ્યાએ જોઈ હતી કે અહીંયા જ ક્યાંક હતી. આટલામાં જ ક્યાંક હોવી જોઈએ. ઓકે, આ રહ્યું. અહીંયા ફિટ થઈ જવું જોઈએ હવે. ઓકે, કશુંક થયું તો ખરું. ઓ, આ ફરી દૂરબીન છે, જોઈ લઈએ દૂરબીનથી. ઓકે ઓકે, આ આખી પઝલ જે છે આપણે લાઇટ જે આપણે ચાલુ કરવાનો ટ્રાય કરતા હતા, જે મેં તમને જણાવ્યું હતું શરૂઆતમાં, તો આ એનું જ છે. આપણે ટ્રાય કરીએ ત્યાં લાઇટ ચાલુ કરવાની છે. 1 2 3 અને પછી વચ્ચેથી 1 અને 3. ઓકે, ચલો, શું ઓપન થયું? ઓકે, ચલો, પૃથ્વીના ગોળાનો જે લાસ્ટ પાર્ટ છે એ આપણને ફાઇનલી મળી ગયો છે. આપણે લગાવી દઈએ, જોઈએ પછી આગળ શું થાય છે. ઓકે, ચારે વસ્તુ તો ઓપન થઈ ગઈ. ઓકે, ફરી બોક્સ ઓપન થયું અને કોઈ પાઇપ જેવું નીચે આવ્યું. ઓકે, જે પાઇપ જેવું આવ્યું એ નીચે ખેંચ્યું તો ઉપરનો પાર્ટ છે એ ઓપન થઈ ગયો છે. અને હવે જે આપણે ચેપ્ટર જે છે, નેક્સ્ટ ચેપ્ટર છે એ આપણે ઉપરની સાઈડ કરવાનું છે. તો આ ચેપ્ટર ફિલહાલ અહીંયા જ આપણે પૂરું કરીએ છીએ. અને તમને કેવો વીડિયો લાગ્યો છે એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને તમને જણાવવા માંગીશ કે આપણે આવા સારા સારા વીડિયો બનાવતા રહીશું, જેથી કરીને તમને પણ આનંદ આવે. અને એ સિવાય પીસી અને હવે આપણે આગળ એક્સબોક્સ અને PS5ની પણ ગેમનો આપણે સ્ટાર્ટ કરવાના છીએ. તો જલ્દી જલ્દી લાઇક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકોન ઉપર ક્લિક કરી દો. આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.